ચીખલી થાલા ફાઇનાન્સ ઓફિસથી બહાર નીકળતી વખતે દીપક આહિરનું તેરમી મેના રોજ તેની જ ઇકો ગાડીમાં અપહરણ થયું હતું, જેમાં ચીખલી પોલીસે ત્રણ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી. જે પ્રકરણમાં પીડિત પરિજનોએ રવિવારે ચીખલી પોલીસ મથકે હલ્લાબોલ કરી તમામ છ આરોપીઓ સામે કાર્યવાહીની માંગ પુકારી હતી. વલસાડ જિલ્લાના ગુંદલાવ સ્થિત આસોપાલવ એપાર્ટમેન્ટમાં રહેતા પાંત્રીસ વર્ષીય દીપક બાવા આહિર ગત તારીખ તેરમી મેના રોજ ચીખલી ખાતેની ચૌધરી ફાઇનાન્સની ઓફિસે કામ અર્થે આવ્યા હતા. કામ પતાવી બહાર નીકળતા નીચે થાલા ગામના ભીખુ આહિર મળ્યા હતા અને કહ્યું કે તારી ટ્રક ભગત પાસે છે, તેના કેટલા પૈસા બાકી છે તે હું ભરી દઉં. એના જવાબમાં દીપકે એ ટ્રક વેચી ન હોવાનો જવાબ આપતા ઝપાઝપી કરી હતી અને દીપક આહિરની Eeco car number G J zero પાંચ સીઈ એક્યાસી ઝીરો સાતમાં આરોપી જગુ અને શૈલેષ ઘૂસી ગયા હતા અને દીપકને ગાડી હંકાર નહીં તો અહીં જ પૂરો કરી દઈશુંની ધમકી આપી અપહરણ કરી ગયા હતા અને માર્ગમાં અવાવરું જગ્યાએ ઉતારી આરોપીઓએ માર માર્યો હતો અને હાઈવા ટ્રકનું ભૂલી જા નહીતર અહીં જ પતાવી નાખશું તેમજ આ બાબતની પોલીસને જાણ ન કરવી જેવી ધમકીઓ આપી હતી. ત્યારબાદ પીડિતને વલસાડ રૂરલ પોલીસ મથકે લઈ જવાયો હતો અને પરિવારે તેને વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કર્યો હતો, જ્યાં પીડિત દીપક આહિરે હોસ્પિટલમાં સારવાર વેળા ચીખલી પોલીસને ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે ચીખલીના થાલા ખાતે રહેતા આરોપી ભીખુ આહિર તેમજ વલસાડના જગ્ગુ આહિર અને શૈલેષ આહિર વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી. જે બાદ રવિવારે પીડિત પરિજનોએ ચીખલી પોલીસ મથકે હલ્લાબોલ કરી કુલ પાંચ આરોપી સામે ગુનો નોંધવાની માંગ પુકારી હતી, જેમાં ઉપરોક્ત ત્રણ સહિત ઠાકોર નાથુ આહિર અને નરેશ મંગુ આહિર વિરુદ્ધ લેખિત અરજી કરી હતી. પરંતુ ત્યારબાદ ચીખલી પોલીસે ન્યાયની ખાતરી આપતા પરિવારજનોએ વિદાય લીધી હતી.
મારા હસબન્ડ દીપકભાઈ બાબાભાઈ આહિર, જેમનું સુરતના જે ઠાકુરભાઈ નાથુભાઈ આહિર છે એમની સાથે ઓલરેડી કે એક અરજી ચાલે છે, સિવિલ મેટર છે અને એની અમે એસપીને પણ રજૂઆત કરેલી છે. તો ઠાકુરભાઈ જે છે એમના માણસો મારા હસબન્ડ ચીખલી તેર તારીખના બપોરે અગિયાર વાગ્યાથી ઘરેથી નીકળેલા અને એમને ચીખલીમાં કોલેજ રોડ છે ત્યાં આગળ એમનું ચૌધરી ફાઇનાન્સમાં કામ હતું. કામ પતાવીને એ જ્યારે ઘરે આવવા માટે રિટર્ન પરત થયા તો ઠાકુરભાઈના જે માણસ છે ભીખુ આહિર, નરેશ આહિર, જગુ આહિર, એ પાંચ જણા જે છે એઓએ એમને પકડીને ઓચિંતો પકડીને એને માર માર્યો અને મારીને એને અહીંયાથી કિડનેપ કરીને ઘડોઈ, વલસાડ ઘડોઈ ઘડોઈ ગામે લઈ ગયા અને ત્યાં જગુભાઈ આહિરના ઘરે એને કિડનેપિંગ કરીને રાખ્યો. અને એને ત્યાં જબરજસ્તીથી જે અમારી જે મેટર ચાલે છે, અમારી ટ્રક જે છે એ ઠાકુરભાઈએ રેન્ટ પર લીધી હતી અને અમને રેન્ટ પણ નથી આપ્યું અને આજ સુધી ગાડી પણ નથી આવતા. આ વાતને બે વર્ષ થવા આવ્યા છે. તો એનું એ જ્યારે અમે માંગ કરીએ છીએ કે અમને અમારી ટ્રક આપી દો, તો એ અમારી પાસે આવી રીતે જ્યારે પણ સમાધાનો બોલાવે છે તે દસ પંદર માણસોને લઈને આવે છે અને એ બધા અમારી સાથે ગુંડાગર્દી કરીને વાત કરે છે, બાંય ચડાવે છે, મારવાની ધમકી આપે છે. અને આજે જ્યારે મારા હસબન્ડે ના પાડી દીધી કે એ લોકો સમાધાનમાં એવું કહેવા માંગે છે કે ચૌધરી ફાઇનાન્સમાં જે કાંઈ આ ગાડીના પૈસા બાકી છે એ અમે ભરી દઈએ અને અમને ગાડી આપી દો. જ્યારે અમે ગાડી વેચેલી નથી, એણે રેન્ટ પર લીધેલી છે. તો ના પાડતા મારા હસબન્ડ એ લોકો માર મારીને કિડનેપ કરીને ઘડોઈ લઈ ગયા છે જગુભાઈના ઘરે, અને ત્યાં એમની પાસે સ્ટેમ્પ પેપર લઈને જાય છે અને કહે છે કે જબરજસ્તીથી કે આ લખાણ કરીને તું અમને આપી દે કે ગાડી અમે વેચી દીધી છે અને ગાડી ઠાકુરભાઈના નામે કરી દે. નહીં કરતાં એને કિડનેપ કરીને રાખ્યો છે. અને જ્યારે અમારા સમાજમાં ખબર પડી છે તો મેસેજ ગયા છે કે ઠાકુર દીપકભાઈને કિડનેપ કરીને લઈ ગયા છે. તો જગુભાઈ પોતે પોતાને સારા દેખાવા માટે કહે છે કે હું તને પોલીસ સ્ટેશન સુધી છોડી દઉં, જેથી આ ભગતોના જે માણસો આવેલા છે ઠાકુરભાઈના ત્યાં આગળ ઘડોઈ ગામે જતા તો પંદર વીસ માણસો થઈ જાય છે, તો એ તને કંઈક કરશે નહીં. એ રીતને પોતાની જાતને સારો સાબિત કરવા માટે વલસાડ પોલીસ સ્ટેશને લઈ જાય છે અને ત્યાંથી મારા ભાણેજ છે એ એમને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લઈ જાય છે. અને અમે કમ્પ્લેન દાખલ કરાવી છે ચીખલી પોલીસ સ્ટેશનમાં. એમાં એમણે છ જણાના નામ છે, તો પોલીસ જે સંદીપસિંહ જે પોલીસ છે એમણે સિર્ફ ત્રણ જણા નામ લખ્યા છે. અને આજે અમે પાછા જ્યારે ચીખલી પોલીસ સ્ટેશનમાં આવ્યા છે તો જાદવ સર કરીને છે, એમણે અમારી કમ્પ્લેનને લીધી છે, અમારી અરજી સ્વીકાર કરી છે અને એમણે આગળ કાર્યવાહી કરવા માટે પગલું આગળ ભરવાની એમણે અમને સાચી એમણે જે અમારી પાસે લીધું છે એ આગળ કાર્યવાહી કરશે એ બાંયધરી અમને આપી છે એમ.
સંવાદદાતા Bharat Halpati, bureau report, N T C News, Chikhli.